માયાપતિ માયા બધી જાણતો રે.
એની માયામાં કંઈક રે ફસાણા,
એની માયામાં કંઈક રે ફસાણા,
એની માયાના મોહમાં બંધાણા,
એની માયાના મોહમાં બંધાણા,
એની માયાના મોહમાં બંધાણા,
એની માયાના મોહમાં બંધાણા.
હે રાધાજીનો પ્રીતમ મારો વાલો ગોપાલ છે, પ્રેમથી ભાજી આરોગતો રે.
હે રાધાજીનો પ્રીતમ મારો વાલો ગોપાલ છે, પ્રેમે ભાજી આ રોગ તો રે.
હે યશોદાનો કાન એ તો મુરલીધર કૃષ્ણ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
હે દ્વારિકાનો નાથ વાલો મુરલીધર કૃષ્ણ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
એની માયામાં કંઈક રે ફસાણા,
એની માયામાં કંઈક રે ફસાણા,
એની માયાના મોહમાં બંધાણા.
એની માયાના મોહમાં બંધાણા.
હે વિદુરજીનો ભાવ મિત્ર કૃષ્ણ ભગવાન છે,
પ્રેમેથી ભાજી આરોગતો રે.
હે યશોદાનો કાન એ તો મુરલીધર કૃષ્ણ છે, વાલોજી પ્રેમેથી પધારતો રે.
વાલો કૃષ્ણ ગોપાલ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
એની માયામાં કંઈક રે ફસાણા,
એની માયામાં કંઈક રે ફસાણા,
માયાને મોહના બંધને બંધાણા,
આ માયાના મોહના બંધને બંધાણા,
માયાના મોહમાં બંધન બંધાણા.
માયાના મોહમાં બંધન બંધાણા.
હે મહાદેવનો મહાદેવનો મહાદેવનો, હેજી મહાદેવનો મંત્ર જાપ કૃષ્ણ કીર્તાર છે, ભવના બંધનથી છોડાવતો રે.
હે મહાદેવનો મંત્ર માપ કૃષ્ણ ગોપાલ છે, એને ધારે કરાવતો રે.
હે યશોદાનો કાન તો મુરલીધર કૃષ્ણ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
હે યશોદાનો લાલ મારો કૃષ્ણ ગોપાલ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
હે યશોદાનો કાન તો મુરલીધર કૃષ્ણ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
હે યશોદાનો લાલ મારો મુરલીધર કૃષ્ણ છે, માયાપતિ માયા બધી જાણતો રે.
હે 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 માયાપતિ
કી જય, ભગવાન કી જય,
હે રામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ, રામ સરયુદાસ બાપ, સત્ય સનાતન ધર્મ કી જય.
મહારાજ કી જય, દાસજી બાપુની જય, ધર્મ કી જય, પાર્વતી પતે હર હર મહાદેવ હર.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જય દાદા. ભગવાન શિવ લાલાને જોવા માટે આવે છે. એ કથા આપણે સવારે સાંભળી. દેવોનો દેવ મહાદેવ હરિ ને જોવા માટે હર આવે છે. હર હરિને જોવા માટે આવે છે. હરિહરનું મિલન થાય છે. એકાત્મમેવ વિજ્ઞેયમ નારાયણમ મહેશયો ઉભયોર બ્રહ્મરૂપેણ વેદેશુ પ્રતિપાદનાથ. આ શિક્ષાપત્રીનો શ્લોક છે.
હરિ ને મળવા હર આવે છે. નારાયણ, વિષ્ણુ, શિવ અને કૃષ્ણને જે જુદા માને છે તે ક્યારેય કોઈ પણ પરમાત્માને પામી નથી શકતા. ઘણા એમ કે અમે ખાલી શિવને માનીએ, રામને ન માનીએ. ઘણા એમ કે અમે ખાલી કૃષ્ણને માનીએ, અમે રામને ન માનીએ. ઘણા એમ કે અમે રામને માનીએ, કૃષ્ણને ન માનીએ. આવી રીતે જે કહે એ કોઈ દી કોઈ પણ પરમાત્માને પામી ન શકે, કોઈને એ પામી ન શકે, મળી ન શકે, ભજન ન કરી શકે. ભગવાન એકસો ને આઠ દિવસના થયા છે. ભગવાનના નિષ્ક્રમણ સંસ્કાર થયા. પહેલી વખત ભગવાનને ઘરની બહાર કાઢવામાં આવ્યા. એકસો ને આઠ દિવસે દીકરાને ઘરની બહાર કઢાય, ત્યાં સુધી ઘરની બહાર ન કઢાય. નિષ્ક્રમણ સંસ્કાર કહેવાય એને. આ બધા આપણા સંસ્કારો છે. બાપ પેલી વાર સંતાનને ભગવાનના મંદિરે લઈ જવાય છે, પછી બીજાને દેખાડવામાં આવે છે આપણું સંતાન. પેલા છે ને, પેલા દીકરાને જગન્નાથને દેખાડજો, જગદીશ્વરને દેખાડજો, પછી દુનિયાને દેખાડજો. ત્યાં સુધી દુનિયાને ન દેખાડતા. અહીંયા તો જન્મ થાય એટલે ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર, ઇન્સ્ટા સડી જાય ફોટા, તરત સ્ટોરી મુકાઈ જાય, આખી દુનિયા જોવે પછી. અને પછી બાળક બગડે મોબાઈલમાં. મોબાઈલ પેલા બાળકને મુરલીધરનો ફોટો દેખાડજો, જગતમાં દુનિયામાં નામ કામે એવા સંતાનો જન્મ લે છે. મોબાઈલની પેલા મુરલીધરનો ફોટો દેખાડજો દીકરાને, દુનિયામાં કાંઈક નામ કરશે. પછી તમારા કુળદેવીને દેખાડો, તમારા વડવાઓના ફોટા દેખાડો, દુનિયામાં નામ કરશે આગળ જતા. બાળકનો જન્મ થાય ને પછી એનું દસમા દિવસે નામકરણ સંસ્કાર કરવામાં આવે. અહીંયા તો સવારે બાળક જન્મ હોય, બપોર પછી નામ પડી ગયું હોય. અત્યારે એવું છે, સવારે બાળક જન્મે, બપોર પછી નામ પડી ગયું હોય. ફૂઈને પૂછવામાં ન આવે, ઘરના ઘરના નામ પાડી દે કે આ અમારા દીકરાનું નામ. અત્યારે તો મોબાઈલમાં બધું આવે, સાચું ખોટું બધું.
દસમે દિવસે નામકરણ સંસ્કાર થાય. છઠ્ઠીના દિવસે નામ ન પાડવું. ઘણા લોકો છઠ્ઠીના દિવસે નામ પાડે. છઠ્ઠીના દિવસે ષષ્ઠી દેવીની પૂજા કરવામાં આવે, ષષ્ઠી દેવીનું પૂજન થાય. નાગરવેલના પાન લાવવામાં આવે, કલમ લાવવામાં આવે, ભોજપત્ર લાવવામાં આવે, એ બધું ત્યાં મૂકવામાં આવે, ષષ્ઠી દેવીનું પૂજન કરવામાં આવે. વિધાતા લેખ લખવા માટે છઠ્ઠા દિવસે આવે છે. છઠ્ઠા દિવસે નામ ન પડાય, દસમા દિવસે નામકરણ સંસ્કાર થાય. છઠ્ઠીના દિવસે તો પેન કાગળ રાખી અને ષષ્ઠી દેવીનું પૂજન કરવાનું હોય છે. વિધાતા લેખ લખવા આવે છે. આપણો કાગળિયો થાય છે છઠ્ઠીના દિવસે. કોર્ટની અંદર અમારા ભરતભાઈ બેઠા છે, કોર્ટની અંદર તમે કાગળિયા કરો ને, એમાં આપણા કાગળિયા છઠ્ઠીને દિવસે થાય. અમારા ભરતભાઈ બેઠા છે, ત્યારે કડવું પણ ખાવું પડશે જીવનની અંદર, તારે ક્યારેક ગળું ખાવું પડશે જીવનની અંદર, ત્યારે ક્યારેક તુરુંય ખાવું પડશે, ક્યારેક કડવા ઘૂંટડા પણ ઉતારવા પડશે જીવનમાં. બધી ઉપર કાન નીચે આયા વીંધવાનો હોય, એને કર્ણવેદ સંસ્કાર કહેવાય. એ એક સંસ્કાર છે. પાંચ વર્ષનું બાળક થાય ને ત્યારે કર્ણવેદ સંસ્કાર.